અલકાપુરી રેલવે પર જાહેરાત વિવાદ, કોર્ટે વીએમસીને એક પોઈન્ટ ઓગણીસ કરોડ ભરવાનો હુકમ કર્યો. વડોદરામાં રેલવેની માલિકીની ગરનાળાની દિવાલ પર કરાયેલી અનઅધિકૃત જાહેરાતોના વિવાદે નવો વળાંક લીધો છે. કોર્ટે શહેર પાલિકાને રૂપિયા એક પોઈન્ટ ઓગણીસ કરોડ ઉપરાંત વ્યાજ સાથે રકમ વેસ્ટર્ન રેલવેને પરત કરવાનો હુકમ આપ્યો છે. અલકાપુરીમાં આવેલી રેલવેની માલિકીની દિવાલો પર વર્ષોથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેર ખબરો લગાવવામાં આવતી હતી. વર્ષ અઢારસો પંચોતેરથી રેલવેની માલિકીની ગણાતી આ દિવાલ પર કોમર્શિયલ હકથી જાહેરાતો મૂકવાનું કામગીરી પાલિકાએ કરી હતી. પ્રકાશ સુર્વે સાથે કરાર દ્વારા આ જાહેરાતો કરી અમુક સમય માટે નફો પણ મેળવાયો હતો. જો કે રેલવે તેનો મક્કમ વિરોધ કરી પાલિકા સામે દાવો દાખલ કર્યો હતો. વેસ્ટર્ન રેલવે તરફથી માલિકીની દલીલ સાથે દાખલ દાવામાં દસ્તાવેજી પુરાવા તથા દસ્તાવેજી પુરાવા તથા મૌખિક દલીલો રજૂ કરવામાં આવી. વકીલ અનિલ દેસાઈએ રેલવેની પક્ષમાં મજબૂત દલીલ રજૂ કરતા પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ દ્વારા રેલવેના પક્ષમાં ચુકાદો આપ્યો. કોર્ટે પાલિકાને એક પોઈન્ટ ઓગણીસ કરોડ ઉપરાંત વ્યાજ સહિતની રકમ ભરપાઈ કરવા જણાવ્યું છે. હવે વડોદરા કોર્પોરેશન સામે આ મુદ્દો નવો કાનૂની દબાણ ઊભું કરી શકે છે.
આ અલકાપુરી ગઢનાળું જે છે એ રેલવે તંત્ર મારફતે અઢારસો ને પંચોતેરની અંદર બનાવવામાં આવેલું હતું. એ ગઢનાળો બનાવ્યા પછીથી રેલવેની જ માલિકી હતી, પરંતુ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને આ ગઢનાળાની દિવાલો ઉપર કોમર્શિયલ જાહેરાતો કરવાના આશયથી ટેન્ડરો મંગાવ્યા. બે હજાર ચારની સાલમાં ટેન્ડરો મંગાવ્યા, એના ભાવ નક્કી કર્યા અને ગેરકાયદેસર રીતે, અનધિકૃત રીતે ત્યાં આગળ જાહેરાતના હોર્ડિંગ્સ મુકાવી અને આવકો મેળવેલી હતી. જે આવક ખરેખર રેલવેને મળવા પાત્ર હોય, એ રેલવેની મિલકતની અંદર કોર્પોરેશન આ પ્રકારનું જાહેરાતો મેળવી મૂકી જ ના શકે. એ બાબતનું એક મિટિંગ પણ પ્રતાપનગર ડીઆરએમ ઓફિસની અંદર થયેલી હતી, જેમાં મ્યુનિસિપલ કમિશનર હાજર હતા, ઉચ્ચ અધિકારીઓ હાજર હતા, રેલવેના ઉચ્ચ અધિકારીઓ હાજર હતા. આ બે હજાર સોળની અંદર આ મિટિંગ થઈ, નક્કી થયેલું હતું. તેમ છતાં પણ આ અનધિકૃત રીતે કોમર્શિયલ જાહેરાતો ચાલુ રહેલી હતી. આ બાબતનો રકમ વસૂલ કરવા માટેનો રેલવે મારફતે બે હજાર આઠની અંદર નામદાર કોર્ટની અંદર દાવો દાખલ કરવામાં આવેલો હતો, જે હાલ આ દાવાના કામે કોમર્શિયલ સિવિલ કોર્ટ મારફતે ના જજ શ્રી જે જે ભટ્ટ સાહેબ મારફતે આ દાવો મંજૂર કરવામાં આવ્યો છે ને રેલવેને એક કરોડ ઓગણીસ લાખ ઉપરાંતની મુદ્દલ રકમ ચૂકવવા માટેનો હુકમ કર્યો છે અને બાર ટકા સાથે લગભગ અડસઠ લાખ ઉપરાંતની રકમ રેલવે ચૂકવવાની થાય રેલવેને ચૂકવવાની થાય છે કોર્પોરેશને. આમ કુલ લગભગ એક કરોડ ને સિત્યાસી લાખ રૂપિયા ઉપરાંતની રકમ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને રેલવેને આપવાની છે. સાથે સાથે જજ સાહેબે એવો પણ હુકમ કર્યો છે કે આ રકમ જ્યારે પણ ચૂકવાય ત્યારે ડિક્રી તારીખથી પછીનો સમયગાળો જેટલો લેવાય એના પર પણ નવ ટકા વ્યાજ કોર્પોરેશને રેલવેને ચૂકવવું પડશે. આ નાણાંની માલિકી પણ રેલવેની છે તેવું પણ નામદાર કોર્ટે જાહેર કર્યું છે અને આજુબાજુના જે કંઈ આવા હોલ્ડિંગ્સ લગાવેલા હોય એ સાઠ દિવસની અંદર દૂર કરવા એવું પણ માર્ગદર્શન આપેલું છે. સાથે સાથે નામદાર કોર્ટે આ હુકમ સ્ટે કરવા માટે જે કોર્પોરેશનના વકીલે અરજી આપેલી હતી એ અરજી પણ નામંજૂર કરી છે. આમ જે જજમેન્ટ નામદાર કોર્ટ મારફતે મારી દલીલોને ગ્રાહ્ય રાખીને આપવામાં આવેલું છે એ જજમેન્ટ કન્ફર્મ થયેલું જજમેન્ટ છે અને એના હાલ એના પર કોઈ સ્ટે નથી, એને યથાવત રાખેલું છે. આમ આ નાણાંની માલિકી અને તે બાબતે મિટિંગ થયેલ હોવા છતાં પણ કોર્પોરેશન મારફતે આને અનધિકૃત રીતે વાણિજ્યિક હેતુની ગણી જાહેરાતો આપી એની આવકો મેળવવામાં આવેલી, એટલા કારણે દાવો મંજૂર થઈ અને આટલી રકમ વ્યાજ સાથે પરત આપવાનો હુકમ.